નડવાવાળા દેવ છે એનું કારણ છે તારીખ ઓની તારીખ હગુ બગુ કરેલું પેલા, આ એ નડવા વાળું છે.
હા, કર્યું તું માતાજી. અચ્છા, કર્યું તું અને તોડેલું છે માતાજી આગળ સગાઈ.
હે માથે દુઃખના આબ તૂટ્યા મારી મેલડી માનો સાથ. એ માથે દુઃખના આબ તૂટ્યા મારી મેલડી માનો સાથ. બારે જા ગોમતી આવે આવીને દુખડા ભાગે.
હે મોનતા મોને ન કોમ થઈ જાતા બારે જારે ગોમ બહુચર ભેગી મેલડી માતા રોમ માડી રોમ બોલાતા.
અને એક પ્રવચન જોઈને અમે દાદી સિકોતમાન સિકોતમાન બેસાડી દીધા હતા.
સારું થઈ ગયું હશે
સારું થઈ ગયું છે માતાજી, પણ નડવાવાળા દેવ એક જાણવા છે માતાજી.
તો પછી અમે આટલું કરવાથી તમને હું એવું કહું છું સારું થઈ જ ગયું હોય.
થઈ જ ગયું માતાજી. એક નડવાવાળા દેવની છે ને, આને મેં પૂછ્યું હતું દર્શન લાઈનમાં, તો એવું કીધું નડવાવાળા દેવ છે. તો હું ત્યારથી છે ને એની અગરબત્તી અને પાણી ચડાવું છું.
નડવાવાળા દેવ છે એનું કારણ છે તારીખ ઓની તારીખ હગુ બગુ કરેલું પેલા, આ એ નડવા વાળું છે
હા, કર્યું તું માતાજી. અચ્છા, કર્યું તું અને તોડેલું છે માતાજી આગળ સગાઈ કરી. હા હા.
એમ તાર. હવે સગાઈ કરો, સગાઈ કરો એટલે એક વાત પાકી કહેવાય, સંબંધ એક પાકો કહેવાય, વચન પડ્યું કહેવાય.
હમ. હા હા હા
હવે એ વચન આલી સગાઈ કરી અને પછી કોઈ કારણોસર સગાઈ તોડી નાખો તો તમે દોષ ગુનેગાર કહેવાઓ કે નહીં?
હા હા, કહેવાય એ માતાજી.
ધર્મની દ્રષ્ટિએ અત્યારે તો સમાજમાં બધું ચાલે છે, એક હગાઈ કરીને એક છૂટું કરીને બધી ચાર જગ્યાએ લગ્ન કરે, એ અત્યારે બધું સમાજ ચલાવે છે.
હા હા.
પણ ધર્મની દ્રષ્ટિએ જોવા જઈએ ને તો આ કાયદેસર ગુનો કહેવાય અને એનો દંડ કાયદેસર ભોગવવો પડે એવું કહે છે.
દસ. હા હા
અને હગાઈ ત્યાં તોડી, સામેવાળાની ઈચ્છા
હા, મેં તોડી હતી માતાજી. નથી નથી, મેં તોડી છે માતાજી.
અહીંયા, હવે સામેવાળાની ઈચ્છા નથી ને હગાઈ ત્યાં તોડી, તો તારે નતું જ કરવું, હા કેમ પાડી?
હા માતાજી. આ હા
તમારો એ વ્યક્તિગત પ્રોબ્લેમ નહીં કહેતી, પણ આ દેવની ભાષા કહું છું.
હા હા માતા.
દેવ એવું કહે છે, એનો જે તે દેવ હશે ને, એમ તમારી મહાકાળી છે તે એનું કોઈક દેવ હોય, એ દેવ એવું કહે છે કે દીકરી નતું કરવું તો વચન કેમ આલે તું?
હા હા, હશે માં. હા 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 માં. હા માં.
વચન એ બંધાયા છતાંય એમ ન કરવું તો ત્યાં ના પાડી એટલે ગુનેગાર તો કહેવાય. એટલે એમનું સમાજમાં તો એને થોડું નીચું ગાલવાનું થયું હશે, કેમ ભાઈ સગાઈ તૂટી ગઈ, એટલે મન દુઃખ થયું, જીવ ભર્યો.
હા, ગુનેગાર કહેવાય. હા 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 માં. હા હા
એટલે મનથી છે ને કોઈ હાય હાલે, કોઈને હાકો નાખે, કોઈ એમ કે આનું આમ થઈ જાય, કોકનું કોક તો જીવ બહાર જ, એ જીવ બારેલો હોય ને એ તમારા આવનારા આવા દીકરા દીકરીઓ હોય ને એને નડતર રૂપ થાય.
હા હા. હમ. હમ. હા. ઓકે. હા.
એટલે મેં દર્શનમાં એવું કીધું તું કોઈ નડતર છે, પણ શું લાગ્યું તું?
હા, એ મને લાગ્યું તું મને માતાજી કે આ મારો ગુનો લાગે. ગયા રવિવારે તમે કીધું તું ને તે વખતે મેં રસ્તામાં વાત કરી હતી અમને બાકી છે તો મેં હા, આ જ વાત કરી હતી દર્શનની લાઈન.
અત્યારે માતાજીએ જ કીધું ને.
હા, અત્યારે એ જ કીધું. અમે વિચાર્યું કે અત્યારે માતાજી કે નહીં ત્યાં સુધી ચણ તો નાખી દઈએ એ નામના.
તો એક જ ઝાટકે તારો આ ગુનો પકડી લીધો.
હા માં.
તો શિકોતર માતાનું દુઃખ હોય.
હા.
શિકોતર એટલે કોઈ બી પક્ષ લઈને વધારે શિકોતરા પૂર્વજ વધારે આવે.
હા.
ચમ દાદી હોય, કોઈ એની મમ્મી હોય,
હમ. આ એના મમ્મી પપ્પા નતા.
આવ્યો એના મમ્મી પપ્પા નતા, તો હવે એ એના મમ્મી પપ્પા નતા પણ એમનો એક આત્મા તો ફરતો હશે, એટલે એનો જીવ બરે.
નતા. હા માં. હા.
એટલે એ તને છે ને અત્યાર સુધી એને તકલીફો ના ખાઈ. જો તું કહે છે ને કે આ શું નડતર છે, આ દીકરીને તકલીફો થાય, એ નડતર આ જે હગાઈ કરી હતી, હગાઈ કર્યા પછી તોડી, વચન તોડ્યું, નેહાકો લીધો, એમની આબરૂ જઈ, એટલે એમના દેવ અહીં આયા.
હા, નાખે છે માં. હા. હા.
આ તો સારું છે ને, કે આંખો બોખો ફાડી નાખે, ખેંચ આવી જાય. એક જોયું તું ને, એક મેટર જોઈએ છે વિડીયોમાં, એ આટલી જ વાત હતી સામાન્ય.
હા માં. હા. હા, જોઈ છે, જોઈ છે માં. હા.
માં છૂટું લઈ લીધું પણ મંગલસૂત્ર પહેરું છું. એટલે તો મંગલસૂત્ર પહેર્યું તો છૂટું કહેવાય? મારી
માતાજી, એનો દંડ વ્યવહાર અમે કરવા તૈયાર છીએ.
દંડ વ્યવહાર, એની કોઈ વસ્તુ લીધી નહીં ને, યાદ કરી લેવા.
ના, કશી નહીં. બધી ના, બધી એટેન્ડ કરી લીધી, પાછી બી આપી દીધેલી છે.
હા તો બેનનો વટાવ તો આ જમાનામાં કોઈ કરી નહીં શકતું પટેલ.
સાચું.
બેનનો વટાવ તો એવો છે કે તમે જઈ અને માફી માગો કે ભાઈ મારી આ ભૂલ છે, મને પસ્તાવો, ભૂલ થઈ ગઈ.
હા.
પણ તમે અત્યારે કરવા જાઓ શરમાવ, અરે આટલા વર્ષથી તમને કેવું, એના ચોક લગ્ન થઈ ગયા હોય બધું, એટલે થોડું શરમજનક લાગે.
હા.
એટલે પટેલ કોઈ અત્યારે કોઈ કરી શકતું, પણ જો મનથી તમે દંડ કા ભોગવી લો કા એનો પસ્તાવો કરો. પસ્તાવો એક દંડ જ છે.
પસ્તાવો કરવા તૈયાર છે માતાજી.
બસ તો રોજ પસ્તાવો કરી ચકલાન ચણ નાખતા રહેશો ને, પ્રાર્થના કરતા રહેશો ને, અને ઘરની બહાર છે ને એક વાડકી ગ્લાસમાં પાણી લઈ બે અગરબત્તી કરી અને પાણી ધરાવજે એના દેવના નામથી, એની મમ્મીના નામથી.
હા. હા. હમ. હા. હા.
શું કીધું?
હા.
બીજો ગ્લાસ એના પપ્પાના નામથી.
હા.
એમ કે જો મેં આ ભૂલ કરી છે ને ભૂલના બદલો હિસાબ તમે લેવા આવ્યા ભલે, પણ આ વાતનો મને પસ્તાવો છે, હવે ક્યારેય નહીં કરું, ભૂલ ચૂક માફ કરજો, તમને આ પાણી પીવડાવું છું ને રજા તમને આલું છું.
હા. હા. હમ.
એમને એમ કરી 5 કિલો એમ કરી 4-5 રવિવાર તું આટલું કરીશ ને, અઠવાડિયામાં એક વખત, પણ 4 અઠવાડિયા આવું સલંગ ચાલુ રાખજે.
હમ. હા.
જો આટલું થઈ ગયું, હું એવું કહું છું કે આ સમસ્યાનું સમાધાન થઈ ગયું પૂરેપૂરું.
હા.
આ હનુમાનજીના શનિવાર કરતો, હા
હા.
કરતા ને.
એટલે શનિવાર જતો તો, કરતો નતો શનિવાર, પણ એમના હનુમાન કેમ્પ અને અમારે ત્યાં નજીકમાં બી હનુમાનજીનું મંદિર ત્યાં જતો જ તો.
આમ કરેલું નહીં કોઈ દાડો.
પેલા કરેલું છે.
હા હનુમાનજી આયા એવું કહે છે કે હનુમાની સોગન ખાઈ કોક દાડ તોડી નાખી હતી.
યાદ કર,
એ કારણ કે 4-5 વર્ષ થયા એ વસ્તુને, એટલે હું તો ખાસા ટાઈમથી સ્ટાર્ટિંગમાં 4-5 વર્ષ પહેલાં.
કરતો તો ખરો ના. હનુમાનજી બોલ્યા, હું નહીં બોલી. એકદા ટેક રાખી ગવર કર અડવું અને ભાઈબંધોને હારો માહોલ જો.
હા બેટા.
હ હ
હા, એટલે બધા અમારે સાઈડ ચાલતી હતી નાગપુરમાં, એટલે બધા 20-25 લોકો ભેગા થયા, એમાં ખાલી બધા એમાં પ્રેશર કર્યું.
એ દાડથી હનુમાનજીએ ગદા મારી તને. પૂછી જો, પણ
સાચી વાત છે મારી, સાચી વાત છે.
તારની કૃપા લૂંટાઈ.
પહેલાં બહુ કૃપા થતી. હું જઉં શનિવારે એટલે કંઈ બી હોય ને એટલે મારું થઈ જ જાય, કંઈ બી કામ હોય.
એ હનુમાનજી રૂઠ્યા તારી પર,
એટલે મને એવું લાગતું હતું બી એટલે મારી બેઠક હતી ને આજે, કાલે સ્પેશિયલ હનુમાન કેમ્પ જઈને જ આવ્યો, એમને કહીને બી આવ્યો કે મેં આવી રીતે છે, જો કંઈ બી નડતું હોય ને તો તમે જાહેર થજો, કાલે અમારી બેઠક છે, એમાં સ્પેશિયલ ગયો.
આ જાહેર થઈ ગયા.
હા, એટલા માટે જ.
હોશિયાર છે મારા હારા. જો જોજો હનુમાનજી, જઉં છું જજો. તો હનુમાનજી આયા અને હનુમાનજી છે ક્યાં? તો હનુમાનજી ની સોગન તોડી ના તોડાય. સોગન એટલે તમને યાદ ના, તમે ઉત્સાહમાં બોલો આજથી બજરંગ બલીની સોગન, હવે નહીં અડવું. પછી બધા ભાઈબંધો તમને શું કરે કે અરે પી લે પી લે પી લે, કે હા હા લાવો ને હેડો. એટલે હનુમાનજી તોય ભૂલી જાય. એ ગૂંટો માર્યો નહીં, હનુમાનજી કે આ ઊભી રે તાર ગદા લઈને આવું. પછી એ દાડથી રૂઠી જાય. ભલે મારે નહીં તમને, દેવ છે કોઈને મારે, પણ એ રિહાઈ જાય. મેં તારું આટલું બધું રાખ્યું, તે આટલું ખાલી મારી વાત ના રાખી, રિહાઈ જાય કે નહીં? એ હનુમાનજી તારાથી યાત્રા થયા, યાત્રા થયા ને એટલે કીધું, એટલે આ વાતની તુંય પસ્તાવો કરી અને દંડ પાણી કરી લેજો, જાઓ બીજું બધું શાંતિ થઈ જશે.
મારી અમારે માતાજીનો વ્યવહાર કે અમારા કોઈ માતાજી જાણ કરો કે કોઈ છે કે નહીં, અમારા પૂર્વજો સિકોતર કોઈ હોય માતાજી તો અમને જાણ કરો, અમારી માતાજીને ખુશ કરો. કોઈ નડવાવાળા દેવ હોય તો એ અમારે જાણ કરજો માતાજી.
ભલે રામ. આ કોઈનું આખું તું આવ્યો તરત આ કોઈનું ઘર હરગેલું દેખાય છે. ચમ આવું
એક મુસલમાન લેડીઝ હળગેલા. હા
હરગેલું ઘરે જોઉં છું, ઘરમાં કોઈ બરીને મરી ગયું હોય એ જોઉં છું, પણ મૂળ તું બોલે છે ને મારું વિમાન ઉતર્યું તરત મેં હરકતી આગ જોઈ, એટલે મેં કીધું તો કે હા બરોબર. તો આ જગ્યા ખરી ને એ કબ્રસ્તાનના પેલા એમાં આવે છે.
હા મારી, એટલે એ જગ્યા જે પડતર જગ્યા કહેવામાં આવે છે, ત્યાં આગળ એક હોસ્પિટલ છે, ત્યાં બાળકોને કે કોઈ મૃત બાળક જન્મ્યું હોય ને ત્યાં દાટી નાખે છે, એવું હતું તે જગ્યામાં.
આવું પેલા સાંભળેલું તમે?
હા, એવું સાંભળેલું, એ પડતર જગ્યા જ કહેવામાં આવે છે.
પડતર જગ્યા જ નહીં, એ જગ્યાએ છે ને તમારું?
હા હા, અત્યારે ત્યાં જ છે.
તમારી જગ્યા સરકારી જગ્યા કહેવામાં આવે છે.
હા મારી, હા
હવે આ સરકારી જગ્યામાં હું બોલી કબ્રસ્તાન, તો તું કે હા માં એ નાના બાળકોને ને બધાને દાટે છે.
હા માડી.
તો હું માતા એવું કહું છું, તમે જે જગ્યાએ જોયું, મેં હરકતું ઘર જોયું, પણ હરકતું આ સ્મશાન હતું, આવું મેલડી કહું છું.
હા મારી, હા મારી, હા ખમા મારી.
સ્મશાન કહો કબ્રસ્તાન કહો એક જ વસ્તુ છે.
મારી વાત કરવી તમારી વાતની સાબિતી પુરાવા આલવા ખામાં આવું આ જગ્યા પર દાટે છે, એ જ જગ્યા પર તમે રહો છો.
હા
હા માં.
તો જો રડવાના અવાજ આવે, નાના નાના બાળ દેખાય, કોઈ મોટી માતા દેખાય, કોઈ રાતે
હા માળી, હા છે. હા માળી, મારા બૈરીને કંઈક એક એવું બૈરું વ્હાઈટ કપડામાં હેડતું દેખાતું એવું મારા બૈરા એક મને કીધેલું.
આભાસ થાય. મૂળ ઘરમાં એકાદી તો કહેતું જ હોય કે રાતે મને આવું થયું, મને આવો કોઈ દેખો દીધો, કોઈ આવું સપનું આવ્યું.
હા, આભાસ કરેલો. હા
અને તમારા ઘરમાં છે ને સપના ખરાબ જ આવે છે.
હા માં.
હા માળી.
જોજો, ડર લાગે એવા જ તમને
હા
હા માં.
રાતે અડધી રાતે ઉઠી જાઓ, ચિંતા થાય કે હા પડે ને એ બધું ધાબુ ને બાબુ. હા શું ખોટું?
હા માં.
સાચું માળી.
આમ ચિંતા એવો ડર રહે. આ જગ્યા પર રહેવાથી તમને તકલીફ છે એવું તમે માનો છો?
હા માં.
હા માળી, માનો છો.
તમે માનતા હોય તો હું કહું છું,
છે છે માં, મારી તકલીફ તો.
હા છે.
તમને જેટલી વાર મનમાં એવી શંકા થઈ કે હારું આ જગ્યામાં તકલીફ છે,
હા માં.
હા થઈ માળી.
થઈ કે નહીં?
હા માં.
જમીનનો વ્યવહાર આપ્યો મારા મમ્મીએ, ત્યાં જે થતું એ જ વ્યવહાર પણ આપ્યો.
વ્યવહાર આલ્યો બરોબર છે, પણ મૂળ હું કહું છું એ સમજો. તમને એવું અંતર આત્મામાંથી થાય છે કે આ જગ્યાથી રહેવાથી તકલીફ છે, અને હું બોલી કે આ જગ્યા કબ્રસ્તાનની, તો કે હા માં કબ્રસ્તાનની, બધા નાના નાના દીકરાઓને બધાને દાટે છે.
હા.
હવે તું કહે છે કે દીકરાઓ દાટેલા છે, પણ હું એના પહેલા તો કોક જોઉં છું અંદર દાટેલા કેટલાય. એ આગળ એક દરગાહ છે
હા માં.
હા માં.
નહીં, નજીક જ,
હા
હા માં.
અહીંથી
છે છે.
છે દરગાહ.
આ પેણ જોઈએ પેલો થોપલો,
હા છે માળી,
હા છે છે.
એટલી દરગાહ થાય.
હા છે.
આ શું ખોટું?
હા માળી છે. હા
હા છે.
હવે અહીંયા જઈ, હવે અહીંયા જોઉં તો અહીંયા બીજી કબરો દેખાય છે.
હા માં.
હા છે માળી, દરગાહના પાછળ જ કબ્રસ્તાન છે.
દરગાહના ચડે જ છે કબ્રસ્તાન.
હા માળી, છે છે.
તો આ પટ્ટો આટલેથી મોડીને આ થોભલા સુધી કે જગ્યા આગી કહેવાય,
હા માળી.
હા, સાચી વાત.
દૂર કહેવાય?
ના કહેવાય.
ના માં.
તો અહીંયા સ્મશાન હોય ને કબ્રસ્તાન હોય તો અહીં આગળ જતા ચમ નહીં હોય?
હા.
હોય એ જ.
તું કહેતો હોય માપ પટ્ટીમાં આપીને કહું, બોલ આ રહ્યું.
ના માળી છે.
શક નહીં, પણ
છે છે માં.
હા
હું લોકેશન આલું છું એટલે આલું છું કે તમને.
હા માં.
હા, કન્ફર્મ લોકેશન માળી, કન્ફર્મ.
હા, માપ પટ્ટી હંગાત અને લીમડા વાળા પાસે દરગાહ છે, લીમડા છે
હા. હા માં. હા છે.
હા છે.
જાડો,
હા છે.
હા છે માં.
હા છે, એ છે, એ
આમ ફર્યો ફર્યો
હા માં.
જોયું.
એ છોડે લોકો બે હવા જાય એવો
છે. હા માં.
હા હા
છે ને.
હા હા.
હા.
બસ એ લીમડે ઉપર ચડી જઈ, લીમડા ઉપરથી જોયું મેં.
હમ.
હું તો ગમે તો ચડી જવો, મને કોઈ રોકટોક નહીં. વિષ્ણુના વૈકુંઠ ધામમાં જઈને આવું, મને કોઈ રોકટોક, મને કોઈ ચોકી નડે.
હા માં.
નહીં.
નહીં.
એ પીર હોય ને તે પીરે મને એમ કે રામ રામ આવો.
હા.
રામ રામ માળી.
ખરાબ વિચારો તો અતિશય વાત નહીં થાય એવી.
હા.
હા માળી.
જો કોઈ વસ્તુ છુપાવવાની વસ્તુ નહીં, તમારા દિમાગ જોજો 24 કલાક બધું વની વનીના વિચારો આવે વગર કારણના.
હા ભાઈ.
ખરાબ વિચારો એટલે મારી એક એવું જ લાગે કે કોને મારી નાખો ને કોને છોડી દઉં એવું લાગે. બીજા એવા ખરાબ વિચારો એવા વધારે આવે.
એવાય આવે ને માતાજી જો ખરાબ વિચારો એટલે બીજા ખરાબ
હા
હા માં.
રીતના એ આવે.
હા એ સમજી ગયા મારી.
હા માં.
માતાના આગળ જાઓ ને તારે ચાલુ થાય.
હા માં.
હા મારી.
હું શું કહું છું એ હોભરો.
હા
માતાજીના મઢમાં ગયા નહીં, મંદિરમાં ગયા નહીં, પવિત્ર ક્યાંક જગ્યાએ ગયા અને તમારું મન તરત છે ને અલગ ડોલક વિચારોમાં ગુંજ્યા કરે, એટલે તમને એવું થાય કે હું આવું શું વિચારો, પણ આ
હા મારી, થાય છે.
હા.
વિચાર તમારા નહીં, તમારી જગ્યા પર સુગંધ આવે છે.
હા માં.
હા મારી.
જેવી અત્તરની આવે છે ને,
અત્યારની અત્યારની આવે છે.
હા માં.
કોક દાડ કે હા કોને નાખ્યું આ મોગરાનું હારું, આ ડમરો
હા મારી.
સાચું માં.
ચો મેક્યો?
એટલે એ બાજુ બધા બધા મુસલમાન જ રહે.
આવે આવે.
અમારા કમસે કમ 6 થી 7 જ ઘર હોય ખાલી હિન્દુના, અને કમસે કમ વધારે તો વધારે તો પણ 150-200 જેવા ઘરો હશે મુસલમાનના.
મુસલમાનના એરિયામાં રહો તો પછી મુસલમાન ટોપી વાળા દેખાય છે. આખો એરિયો જેવો.
હા
હા માં.
અને આત્મહત્યાઓ કરેલી ને બરેલી બઈ ને બધું જ છે જ. તમને મેં કીધું ને હમણાં,
હા માં. હા માં.
હા છે એમાં.
મૂળ આ જગ્યા કબ્રસ્તાન વાળી છે આખી, તળિયું
હા માં.
હા મારી.
જ કબ્રસ્તાનનું છે.
માં.
હવે કબ્રસ્તાનમાં રહેવાય?
ના રહેવાય માં.
ના રહેવાય મારે.
આવે
ના ફાવે.
ના ભાવ.
તમે સરકારી ચોક પ્રાઇવેટ નું કરો,
આ તો
હા મારી, સાચે.
હા, એ સાચી વાત.
હા
સરકારી મૂકી
હા.
હા.
માતા પર ભરોસો રાખો બધું થાય. હું તમને જો છોડાવતી નહીં, પણ તમારો આત્મા જ કબૂલે છે આ વસ્તુ.
એટલે મારે. હા મારી,
હા માં.
અહીં તમે સુખી નહીં થાવ એ મને દેખાય.
કબૂલે.
તમે કબ્રસ્તાનમાં કહે છે કે વ્યવહાર આલીને રહેવાય નહીં, તો કબ્રસ્તાનમાં 25 નહીં 100 ભૂત હોય,
હા
હા માં.
હા.
રખડતી આત્મા 100 હોય. એક ના હાલો બીજું ઊભું થશે, બીજું હાલો ત્રીજું હાલશે, ત્રીજું ચોથું પાંચમું છઠ્ઠું, એમ કે થાકી જશો તો એનું પૂરું થશે.
નહીં.
નહીં.
એટલે એવી જગ્યાથી શું કે રામ રામ લોકો કબ્રસ્તાનમાં સ્મશાનમાં જઈને આવે ને તો એ નાઈન ઘેર જાય છે.
હમ. હા મારી.
હવે તમે સ્મશાનમાં માતાને બેહાડો છો, બેહાડ હરગી ગયું કેટલી વાર
ના બે. ના બે. હા.
એ લાગી ગયું મટ મટ ફોટો બોટો બધું, એનું કારણ છે આ મેલડી.
હમ.
એટલે આટલું કરો, બરોબર? બોલો બીજું.
હા મારે. અને મારે અમારા કોઈ સિકોતર હોય કે પછી કોઈ પૂર્વજ.
સિકોતર 12 સિકોતર છે.
બાર સિકોતર છે.
હા એમ એ 12 સિકોતર નો દીવો વિચારતા હતા કરી નાખો ચાલુ, બરોબર?
સારું મારી.
બીજું તો તમારી માતા જે કે બરોબર છે, પણ મેં શું કીધું કે પેલા જગ્યા કબ્રસ્તાનની જગ્યાનું કંઈક કરો તો તમારી ખોડિયાર માતા કે ખોડિયાર જ છે, હા એમ તો એ ભલું કરે એવું બોલી છેલ્લે છેલ્લે, બરોબર?
હા મારે. એ છોડ. હા છે મારી, ખમા મારી ખમા. હા મારે ખોડિયાર. હા.
મૂળ સમસ્યાનું જડ શું?
કબ્રસ્તાનની જગ્યા.
જગ્યાના પીર, જગ્યાની શિકોતર, જગ્યાની ફરતી કારા ધાબળાવાળી, આ વ્યવહાર હાલો.
હા. હા મારી. હા મારી. હા.
અને તે વ્યવહાર અવારનવાર જો લગીન રહો છો ને તો લગીન ચાલુ જ રાખો, પણ મનથી સંકલ્પ એવું કરો કે હે માં કૃપા કરે એવી તો બાર ચોક જગ્યા બીજે ઘર લઈએ, ભલે ભાડે તો ભાડે રહીએ, પણ માં અહીંથી બહાર લઈ જાય, તમારી માં બહાર લઈ જશે એ દાડ સુખના દાડા ના દેખાય, મન મેલડીને કહે છે.
હા મારે. એટલે મારે એક મારો નાનો ભાઈ છે, એ પણ અત્યારે સ્ટેજ ઉપર આવ્યો નહીં, એવો હરેક ટાઈપના વ્યસન કરે છે.
વ્યસન હરેક ટાઈમ ના, એટલે બીડી પીવાની, સિગરેટે પીવાની, ગોંજો પીવાનો, તારા દારૂ પીવાનો, તારા પેલું સૂંઘવાનું, એ બધું અલગ અલગ જાતનું.
હા મારી. હા મારી. હા મારી. બધું.
આ બધું કોણ કરે?
જીન હોય જીન, જીન્નાત કે મુસલમાનની ભાષામાં શું કે એને?
હા હા. હા. જીન્નાત.
એને તમાકુ આલો તોય ખાઈ જાય, બીમલ આલો તોય ખાઈ જાય, મસાલો આલો તોય ખાઈ જાય, ખાઈ જાય ને, દેશી આલો તોય ખાઈ જાય ને ઇંગ્લિશ આલો તોય ખાઈ જાય,
હા માળી. હા માળી. હા હા. હા માળી.
માંસ મટન એ ખાઈ જાય.
એટલે
પણ વાપર હું કહું, એ એનો જે તે ઈચ્છા હોય ને જે શક્તિની એ પૂરી કરાવડાવ.
હા
એનું જોજો ડોકું આમાં ફરતો જ હશે, એનું ડોકું જો એક કરાશે ને એવું, એની એક્શન બતાવું.
હા, કરે કરે.
હા,
હા કરે. હા માળી.
ખાલી ખાલી ના કેતો
ના ના, છે માળી.
નીચે જ બેઠો
એવું કરે,
હા, કરે જ છે.
આમ
ગુસ્સો
એ નીચે જ બેઠો
આમ
આવે ત્યાં કરે,
હે.
આમ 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 ડોકું કરે, જાણે પિક્ચરો સ્ટાઇલ મારતો હોય.
ગુસ્સો આવે ત્યાં કરે. હા માળી. હા.
એ ડોકું કરે નહીં આવે ત્યારે ડોકું સીધું કરી આલું માતા
હા માળી.
પણ માં નીચે જ બેઠો એ આવતો નહીં.
હા માળી. 3 દિવસથી તમારી સેવામાં પણ આવે છે માળી. હોય અહીંયા ઉપર નહીં આવે, ઉપર નહીં આવે.
નહીં આવી, એ કોણ નહીં આવવા દે? ચમ નહીં આવતો?
એ બિહાઈ છે.
બિયા તો એ નહીં, એની અંદર જે જીન છે ને એ બિયાય છે કે હું અહીં જઈશ ને તો આ મારા આજે મારું પતી ગયું.
હા હા. હા માળી. હા.
એનું કરવાનું કીધું માતાજી.
હા માળી.
પણ ભલે આઘો નાઠો હોય, આઘો શેટોરિયો હોય ને, પણ એના એની જોડે જે જીન છે ને એને મેં પકડી પાડ્યો.
હા માળી. હા માળી. હા.
હવે મારી બાટલીમાં પૂર્ણ મેલડી નહીં.
રામ મારે રામ.
હા માળી, રામ રામ માળી, રામ રામ.
આ બોટલ છે ના રે, જો આ બોટલ દારૂની નહીં, આવા બધા ભૂત ગોઠતા ના ગાલ દો ભાઈ લે જા.
હા માળી. હા. હા માળી. હા માળી. હા. હા.
કોઈને મારા પારે આટલી મારી સેવા કરતો વિચારો તો ખરા. એક આ દેવની રચના તો જો તમને આ બધી અંધશ્રદ્ધા લાગતી હશે, પણ તમારી હોમે જ આ સત્ય દાખલો છે. એ કહે છે કે માં તારા પારે 3 દિવસથી સેવા કરે છે, આગુ પાછી સેવા કરે છે, અને છેલ્લે આટલો અવસર મળ્યો હોય મારી આગળ બેહવાનો, અને છતાંય જો વ્યક્તિ અહીંથી ભાગતો હોય તો શું તારો ભય ભાગે?
હા માળી. ના માળી, અંદરનું જે જીન હોય એ જ ભાગે, બીજું શું ભાગે?
જો તારા ભાઈને કદાચ આ વાતોમાં ઇન્ટરેસ્ટ ના હોય તો મારા સાનિધ્યમાં જ ના આવે, એ વાત ના કરે.
હા માળી. હા માળી.
પણ એના ભાવ બહુ છે, પણ એ આવી શક્યો એ ચમ ના આવી શક્યો?
હા. નહીં.
એની અંદર જે જીન હતો ને એના બીક લાગતી KHUNKHAAR મેલડી છે છોડશે.
હા માળી. હા. નહીં.
પણ એ જીનને કહું, એ વાપરતો હોય તે જીનને કહું છું કે એ તું ગમે તેવો જીન ચાલાક બનતો હોય તો હું KHUNKHAAR મેલડી છું, ગમે તે રીતે પકડીને તને બાટલી ના પૂર નાખું, મેલડી મટી જવું.
હા માળી. હા માળી. હા,
બસ મારી એટલું જ જોઈએ.
જા, બધા વ્યસન બંધ ના કરાય તો ગોળા મનાઈ જાહેરમાં ફટ ગયા છે.
બસ એટલું જ જોઈએ માળી.
જા,
હા માળી, રામ માળી રામ.
આટલી ચેલેન્જ મારીને કહું છું, પણ એ જીનને વારીને મેલી આવજે.
માં બીજું અમારે સિગોતર માનું કહેજો.
હા માળી.
સેવકને ફોન કરજે, તમનું કરવાનું શું કરવાનું, એના જે તે બીમલો બીમલો જે તે ખાતો ને તું તારા હાલ દેજે, લે ખાઈને જા, અને મારું નામ દઈને આગળ જજે.
હા. હા માળી. હા.
કદાચ કોઈ ભુવાની જરૂર નહીં, ખાલી 2 અગરબત્તી વારી અને બધું એ વ્યસનો જે તે કરતો એ મૂકી અને 4 રસ્તે મેલી આવજે.
હા.
માં KHUNKHAAR મેલડી અને પાસો ના આવવા દેતી, અને જો એને વરીને પાસો આવવા દો તો મેલડી નહીં.
હા માળી, રામ માળી રામ. હા.
અને પાછું આવવાનું કરે તો ભાઈ મારી બોટલ ખોલું, કાંઈ જાવ હેડો, ફૂલ જા ચીમચી.
હા માળી. હા હા.
સિગોતર માનું
આ જીન એવા હોય પેલા કેટલી વાળા, નકર કોઈ દીકરો એક વ્યસન હોય તો બરોબર છે, સ્વાભાવિક હોય.
સધીમાન ડોશીનું.
25-25 વ્યસન હંગાત કરતો હોય કેવું હશે? પાન ખાવાનું મન થાય, પછી જલેબી ખાય,
હા મારી હરેક ટાઈપના એમ.
હા બસ.
ગળ્યું ખાય,
હા
હા માં.
અને ખાવા બે હોય એટલે પૂછ
હા માં.
હા
ભૂક્કા જાત જાતનું
હા માં.
હા, એવું જ કરે.
હારું હારું
હા, એ હા, એવી રીતે જ કરે, બારે હારું હારું જ ખાવાનું ગોતતું હોય.
એટલે ઘરે ના ખાય પણ બારે જઈને તે બધું વસ્તુ ખાતો ખાતો ફરે એમ, ઘરે ખાવા ના આવે.
હા.
જ જ એના લક્ષણો છે.
અને
મેલી આવજો, જાઓ.
હા મારી.
હા માં.
સેવકને ફોન કરજે, ના પડે તો 10 વખત કહે છે કે અમને સમજણ પાડો.
હા માં.
હા મારી.
આમાં આમ તો ભુવાની જરૂર પડે વારવા માટે, પણ
હા માં.
હા
વારવાનું કેવું હોય છે, હંમેશા આવું વરગાણ વાળું હોય ને
હા માં.
હા
બહારનું, એને વારવું પડે.
હા માં.
એટલે આ વરગાણ વાળો કહેવાય.
હા માં.
હા
એટલે આને એના વ્યવહાર આલીને મૂકી આવવાનું થાય,
હા મારી.
હા માં.
બરોબર?
હા માં.
ભલે તું તાર જાતે જઈ, કોઈ ભુવાની જરૂર
અને
નહીં.
હું બેઠી, ચિંતા નહીં કરી. હું જેને કહું ને ક્યાં કરી દેજે, ડર નહીં રાખો, તમારો વાર વાંકો ના થવા દો.
હા માં. રામ રામ મળે. રામ રામ.
બીજું કોઈ દેખાય તો કહેતા રહેજો.
મારે તો આખું દુનિયા દેખાય. આટલામાં બરોબર છે, આટલામાં રાજી રહો.
હા મારી.
સાંઈ બાબાના ગુરુવાર કોણ કરતું? તું કરતી? હા, જો આ સાંઈ બાબા દેખાયા
હા
કરેલા છે ને, તો સાંઈ બાબા તારાથી નારાજ થયા છે.
કેમ?
એ દીકરીને પૂછ, ગુરુવાર કરતા હતા ને તો સારું હતું, અને પછી હાસુ ખોટું, અને પછી ગુરુવાર બંધ કર્યા એટલે સાંઈ બાબા રિહાયા ક્યાં આવો તને ના કહું. પણ છેલ્લે તે કીધું ને માં કોક દેખાય તો કહેજે, તો તરત તારી જોડે સાંઈ બાબા દેખાય, એની કૃપા દેખાય મન મેલડીને.
હા
સત્ય કે નહીં?
તમે કહો કે સાંઈ બાબા શું કહેવા માંગે?
મારી
સાંઈ બાબા એવું કહે છે કે મારા દર્શન કરવા આવો તો જજો.
ગુરુવાર કરવાના.
હું ના કહી શકું એ તો.
દર્શન કરવા તો કોઈ બી મંદિરે જવાનું.
હું જે શું કીધું,
હા,
હા
તું બોલી છેલ્લે ઉભા થતા થતા માં હજુ કોક દેખાય કહેજે, તો તું જો એટલે મને સાંઈ બાબા દેખાયા.
સારું.
એ કે ગુરુવાર કોણ કરે?
હા મારી.
કે હું કરતી. ગુરુવાર કરતા તારે તારા ઘરમાં તારું હારું હતું.
સારું હતું,
હા મારી.
સાંઈ બાબા એવું કહે છે, પૂછ એને ગુરુવાર ચાલુ કર્યા તારે એને તકલીફો નથી પડતી, ગમે તે હાચું ખોટું.
હા
સારું હતું.
હવે જ્યારથી બંધ કર્યા તારની તકલીફ પડી. એટલે કોઈ પણ દેવ હોય, કોઈ પણ ભગવાન હોય, દરેકને કહું છું, તમે તમારા સ્વાર્થ માટે એની ભક્તિ પૂજા પાઠ કરતા હોય, પણ તમારું કામ ના થાય ને એટલે સમય આવતા એને છોડી દો ને, પણ તમને દુઃખ ના લાગે, પણ એ દેવને તો 100% લાગે કે મારો એક ભક્ત ઓછો થઈ ગયો.
હા મારી. હા
હમણાં પ્રવચનમાં બોલી હતી ને કે મને દુઃખ લાગશે, તમે નિરાશ થઈ જશો તો, મારી ભક્તિ જાગી હોય, પ્રેમ જાગ્યો હોય, પછી તમે મને છોડી દો.
હા મારી. હા મારી. હા હા
એવી રીતે કોઈ પણ ભગવાન હોય, તમારે એને ક્યારેય ભક્તિ, મારા પહેલા કદાચ તમે હનુમાનજીને માનતા હોય, સાંઈ બાબાને માનતા હોય કે રામને માનતા હોય, કૃષ્ણને માનતા હોય, પણ એમની ભક્તિ નહીં ભૂલવાની, નહીં ભૂલવાની, નહીં જ ભૂલવાની. ભલે હું સાક્ષાત મેલડી માતા તમને લાગતી ને, પણ મારા પહેલા જે તે ભગવાનના આશીર્વાદ હતા ને, તારે તમે મારા સાનિધ્યમાં આવ્યા છો.
હા માળી, હા. રામ માળી રામ.
એટલે સાંઈ બાબાના જઈ દર્શન કરી આવજે અને કહેજે, સાંઈ બાબા આ લો હું આવી, KHUNKHAAR MELDI મને કીધું તારે હું આવી, પણ માફ કરજો, પણ ભલે હું ગુરુવાર કરું ના કરું, પણ આવતા જતા તમને દર્શન કરી હું તમને ભૂલી.
હા. નહીં.
સાંઈ બાબા દુઃખમાં તો રોતી હતી કે મારી આગળ રોતી હતી ને, અને અત્યારે કે અત્યારે ભૂલી જઈ કે ને કે આ ભૂલી ના જવાય.
રોતી હતી. અત્યારે હાલે
કેટલું રોતી હતી?
રોતી હતી. અત્યારે હાલે કહું તો કે મંદિર હોય કે ઘરની અંદર બી રોઈતા જવું. અત્યારે હું આવતી હતી, મારા બાપા, મારા બેન, બધા ઘણા હગાવાલા બધું કીધું કે તું ત્યાં જાય તો રોતી નહીં. એટલે ઘરે હું પજે લાજીને માતાજીને એ જ માગ્યું કે હું હે જાઉં બહાર જાઉં, ઉપર સ્ટેજ ઉપર આવું એટલે મને કીધું રોવા દેજે મત,
રોવા દેજે.
રોવા દેજે મત.
એટલે મેં ના પાડી હતી કે રોતા નહીં,
હા માળી.
મેં ઘરે કી ના આવી હતી.
રોવા વાળાનું કામ નહીં.
હા માળી.
પ્રવચનમાં ના કીધું.
હા, હોભળી મેં.
ભલે આશીર્વાદ છે, જાઓ.
અને માં દશામાના વ્રત કરતી હતી, આમાં કોઈ અડદ દેખાયા તમને?
રામ રામ.
મને કીધેલું એક જણે કે અડદ.
તું સાંઈ બાબાને રાજી કર ને, પછી દશામાનો વારો આવતા વર્ષે.
બેન મકવાણા બરોડાથી આવું છું. મારા ભાઈની બેબી થઈ છે. ડૉક્ટરે એવું કીધું હતું કે બાળક ઊંધું છે અને બાળક બચી શકે નહીં. તો મેં માનતા રાખી હતી કે સારી રીતે ડિલિવરી થઈ જાય અને બાળક બી સ્વસ્થ થાય અને ભાભીને બી કશું ના થાય. તો બાળક બેબી છે અત્યારે, કશું સ્વસ્થ જ છે, કશું પ્રોબ્લેમ નહીં એને.
જીવનો જોખમ હતો, દીકરીનો જીવ બચ્યો.
હા, જીવનો જોખમ હતો માતાજી. હા, દીકરીનો જીવ બચ્યો અને બાળક બી સ્વસ્થ જ છે અત્યારે, બેબી છે.
ભલે
અને નામ માળી તમે જે આપો એ.
નામ હું પાડું, પણ એની મમ્મીને તો પૂછ, તે માનતા રાખી, પણ
હા. હા.
માતા જે પાડે એ જ.
હું પાડું એ જ ગમશે.
હા. હા.
એનું નામ સલોની.
હા.
બસ, તમે મને સત્તા આલતા હોય તો હું નામ પાડવા તૈયાર જ છું, પણ હું કોઈ પરાણે નહીં કહેતી કે ભાઈ હું દીકરા આલું દીકરી આલું તો હું જ પાડીશ. ના, તમને ગમે તો તમે પાડી લેજો. કંઈક પણ તમારો ભાવ એવો હોય છે કે માતાજી તમે આટલું કરો છો તો એટલો તો તમને હક આપીએ કે માં તમે કરો, નામ પાડો.
હા, રામ માળી રામ.
રામ રામ રામ.
માળી તમે સપનામાં આવ્યા હતા ને મને એવું કીધેલું કે મસાણી મેલડી અખત ઝોપડી છે, પણ કુળદેવી ના કીધું માતાજી.
તો એ બેનું એટલે કીધું હોય કે કુળદેવી પહેલા એ આડી થતી હોય, એનું કરો ને અગરબત્તી ને એનું ચાલુ કરો, નિવેદ આલો ને તો કુળદેવીના દર્શન કરાવશે કે આ કુળદેવી.
હા. હા.
અખત ચોપડી તે એટલે કીધી હોય કે તમારા વડવાએ પૂછી હોય, એના અગરબત્તી કરીને કહું કે માં તું અમારી માં હોય તો ભલે તને અગરબત્તી કરીશ, પણ કુળદેવીના તો બતાય, તો કુળદેવીને તરત એ બતાવશે.